અને Suratમાં કરોડોના હીરા લઈ જઈ નાસી જનારને પોલીસે ઝડપ્યો. પોલીસે દલપત પુરોહિતને હીરાની સાથે ઝડપી પાડ્યો. ફરિયાદીએ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. ફરિયાદી પાસેથી હીરો બતાવવા માટે માંગ્યો હતો. દલપત પુરોહિત ઓરિજિનલની સામે નેચરલ હીરો મૂકી અને ત્યાંથી ફરાર થઈ ગયો. દલપત પુરોહિત પરત ન આવતા ફરિયાદ નોંધાવી. મુખ્ય આરોપી સહિત 4 લોકોની શોધખોળ પણ હજુ શરૂ છે. જોકે આ હીરાની કિંમત 4 કરોડ 55 લાખ રૂપિયા છે.
ફરિયાદ નોંધાવતાની સાથે જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ, અન્ય અને અમારી પોલીસની અન્ય ટીમ, એની સાથે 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 સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આ ઇન્વેસ્ટિગેશનમાં જોડાઈ ગઈ હતી. આરોપીઓની પૂછતાછ માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા હતા, જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન, હ્યુમન રિસોર્સ બધી રીતના અમે તપાસ કરી રહ્યા હતા. આ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે એક દલપતભાઈ કરીને એક વ્યક્તિ છે, દલપત પુરોહિત, એ જે રાજસ્થાનના સિહોર જિલ્લાના બાંટ ગામનો રહેવાસી છે, એની પાસે આ ડાયમંડ હોવાની ઇન્ફોર્મેશન પોલીસને મળી હતી. જે બાબતને લઈને પોલીસે એની પૂછતાછ કરી હતી. પૂછતાછ દરમિયાન એણે શરૂઆતમાં આ વસ્તુનું કન્ફર્મેશન નહોતું આપ્યું, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં એણે કન્ફર્મ કર્યું હતું કે આ હીરો એની પાસે છે અને પછી એણે પોલીસ પાસે હીરો પણ રજૂ કર્યો હતો. પોલીસે આ ડાયમંડ છે એ વેરીફાઈ કરાવ્યો હતો, જે નેચરલ હતો અને જે ચોરીમાં જે વિશ્વાસઘાતપૂર્વક લઈ ગયા હતા એમાં એ જ ડાયમંડ હતો. ત્યારબાદ પોલીસે એની ધરપકડ કરી હતી. આ કિસ્સામાં અન્ય 5 આરોપીઓ પણ છે જેની ધરપકડ કરવાની બાકી છે.